હાલો.
હલો.
હા બોલો.
હા સર બોલો.
રાતે ફોન હતો તમારો.
હા, એ તો મેં કીધું પછી ઓલા ફોન આવ્યો તો મને કે છે હું તને તેડી જાઉં અને લઈ જાઉં, તો મારા ભાઈ કે પેલા તું કે સર ને વાત કરજે કે આવી રીતે ઈ તેડવાનું વાત કરવાની કે છે. તો મેં કીધું વાંધો નહીં, સર ને પેલા વાત કરી લઈશ પછી મેં કીધું જઈશ.
હા, શું કહેતો હતો એ?
ઈ કે મારા ઘરના તીન તાર કે વચ્ચે ને ઈ રાખે કે ન રાખે, કે હું તીન તાર તને તું કે તો હું રાજકોટમાં આવું અને રાજકોટમાં ઘર ભાડે લઈને રાખી અને રહું અને અહીંયા નોકરી કરીશ કે તું વિડીયો ડિલીટ કરાવી નાખ.
હા, નહીં,
મેં પેલા શાંતિથી રે ને પછી જ હું કરાવીશ, તાર લગીન હું કઈ નથી કરાવવાનું.
વિડીયો તો ડિલીટ નહીં થાય બેન. કદાચ બેન તમે બે ભેગા રહ્યો ને, એ ભેગાનો આપણે વિડીયો મૂકી દઈએ કે ભાઈ આ લોકો શાંતિથી રહી છે, હવે કઈ પ્રોબ્લેમ નથી, પણ વિડીયો એક ડિલીટ ન થાય.
હા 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 હા
બરાબર? આપણે બીજો વિડીયો મૂકી દઈએ કે ભાઈ તેડી લીધા, ભાઈ અમે હવે શાંતિથી રહીએ છીએ, એવો વિડીયો મૂકી દઈએ તો લોકોને ખબર પડી જાય કે ભાઈ તેડી લીધા, બાકી ડિલીટ ન થાય.
હા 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 તમે હા
બરાબર? એટલે ડિલીટ કરવા લેવા મૂકવા માટે આપણે વિડીયો મૂકતા નથી. લોકો સામે સત્ય આવે, શું બનાવ બને, કેવી રીતે વિડીયો મૂક્યો એટલે તેડે છે ને, તો હું કામ વિડીયો ડિલીટ કરવો જોઈએ?
હા હા એટલે મને કે છે કે હા ના, મેં તો ના જ પાડી. મેં કીધું ના રે ના, કઈ નહીં થાય, હું કઈ કરાઈશ નહીં, હું એવું કહીશ નહીં, મેં કીધું.
હા, તમે ભલે તમારે જ્યાં રહેવું હોય, તમારે બે જણાની સમજૂતી છે, અમદાવાદ રહેવું હોય કે રાજકોટ હોય, તમારો બેયનો વિષય છે, તમને જે યોગ્ય લાગે અનુકૂળ આવે.
તો હા હા એટલે મારા ભાઈ કે પેલા તું, હા મારા ભાઈ કે પેલા તું સર નું સજેશન એક વાર લઈ લેજે, એમ કે એમના લીધે આટલું બધું થયું છે તો.
તમે બે પાંચ લોકો તમારા જે ભાઈબંધો સગાઈમાં હતા, લગ્નમાં હતા, ઓલો ભાઈ, ઓલો કોક અભિજીત છે, કોઈ જે કાંઈ લોકો બધા ભેગા કરી, બરોબર?
હા હા એ મારા ભાઈ જ હતા. હા
હા, એની વચ્ચે જે કાંઈ નિર્ણય લ્યો તમે, બરોબર?
હા
હા, તમારી રીતે તમે કુટુંબ પરિવાર જે કાંઈ હોય નિર્ણય લઈ અને તમને રાજકોટ ફાવે રાજકોટ ને અમદાવાદ ફાવે, જ્યાં ફાવે ને તમારી મરજીથી રહ્યો.
હા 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 તો મેં મારા ભાઈને કીધું તી કે તું પેલા સાહેબ ને એકવાર વાત કરી લે કે કઈ રીતે કરી આવી રીતે કે એમનું સજેશન લઈ લે.
બરોબર? હમ તમારી તમને યોગ્ય લાગે એમ, જેવી રીતે સગાઈ તેમ કેમ કરી, લગ્ન કેમ કર્યા, એવી રીતે
હા તો મેં કીધું વાંધો નહીં, હું પૂછી લઈશ સરને, મેં કીધું.
તમને જે યોગ્ય લાગે. અમારે તો મદદ કરવાનું કામ છે, તમને એકબીજાને ગમે, આપણે કોઈને જોર જબરદસ્તી ન કરી શકીએ આમ કરો.
હા હમ
કાયદાની રીતે તમને જે લાગે કે ભાઈ આવું બીજી વાર નહીં થાય, એની ભૂલ સ્વીકારે છે અને સાથે રાખતા હોય તો સારી બાબત છે.
હમ હમ હા તો ઈ કે મારી ફેમિલી રાખે કે ન રાખે, તેમ તારે હું તને રાખીશ, હું તને નહીં.
બરાબર? પણ એવું નહીં, પછી જો એને એવું કહેવાનું કે ભાઈ તું તારી આબરૂ બચાવવા, તારા પરિવારની આબરૂ બચાવવા, તારા જે કઈ darbar સમાજ છે એમાં તારી આબરૂ, હું મને તું તેડીને જાય એટલે જાતિવાદ થાય, અબડછેટ થાય ને તારી આબરૂ જાય, એટલે તું મને ઘડીક નોખું રૂમ રાખી, બરોબર, બે ચાર દી આય રહીને પાછો ગામડે વ્યો જાય ને પાછો આમ વ્યો જા, તો એનો મતલબ શું થયો?
હા હા એ હમ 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 હા હમ હમ
એવો ધંધો નહીં, કાયમી ભેગું જ રહેવાનું.
હા હા.
બરાબર? જ્યાં તું જ્યાં લઈ જા ત્યાં.
હા, મેં કીધું. હા હા, મેં કીધું જો શાંતિથી રહેવું હોય ને પરમિનન્ટ રહેવું હોય ને તો જ આવજે. પછી તું કાલ સવારે એમ કે લે હવે તે બંધ કરી દીધું પછી.
હા, પાછી ફરિયાદ ગમે ત્યારે થાય ને કે આજે નહીં, અઠવાડિયા, 10 મહિના, 2 મહિના, 10 વર્ષ પછી ફરિયાદ તો થાય જ.
હા હા હા, તો મેં કીધું. હા હા, એટલે મારા ભાઈએ કીધું મને કે તું એકવાર સરને પૂછી લે કે આમાં કઈ રીતે, પછી કે તું ડાયરેક્ટ જાજે, એમ ન જાતો.
હા, પણ હું તો તમને કહું છું, એને એવું કહો કદાચ અત્યારે તમને કેમ ઓલા મેરેજ કર્યા, હા હું મેરેજ કરી લઉં છું પછી આ મૂકીને વયો ગયો, એવું ન થાય.
હા. હમ. હા
પછી એને કે તું એમ કે છે મારા મા બાપ છે, તારે ન જવાય એને કે મને પૂછ્યા વગર ક્યાંય, બરાબર?
હા હા હા
તો પછી તારે મારી સાથે રહેવું પડે.
હા. ઈ કે મારે એમની હારે કોઈ લેવા દેવા જ નહીં, આપણે અલગ જ રહીશું, એમને બોલાવ હોય તો બોલાવે, નકર કઈ નહીં.
હા, તો પછી તું નહીં, હા એમ નહીં ને કહેવાય તો તું પાછો નહીં જઈશ ને હવે ત્યાં.
ના, એમ કીધું.
હા હા, તો આજીવન બંધ ને વધારે ત્યાં જવાનું.
હમ. હા, તો એવું કીધું.
તું લગ્ન પ્રસંગમાં નહીં જઈશ ને, તારે જાવું જા, જો એને એમ કહેવાનું લગ્ન પ્રસંગમાં તારે જ્યાં જવાનું થાય તો તારા સગાવાલામાં તારે મને ભેગી રાખવી પડે, બાકી તારાથી એકલું ન જવાય.
હા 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 હા. હમ.
હા, પછી મારી સહમતિ હોય કે ભાઈ એકલો જા, તમે હા પાડો તો, તમે ના પાડો તો એનાથી ન જવાય.
હા હા.
ભાઈ બાકી તો મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે તમારી, તમને બેયને જેમ અનુકૂળ લાગે એ છે.
હમ
પછી તમને આ એકલીને આ રાખે, બરાબર?
હમ.
હા, રૂમ રાખી દે એટલે તમે મેન તો કેસની બાબત છે ને, ઓડિયો વાયરલ થયો અને કેસ થશે.
હા હા, એટલે હા, તમે વાત ન કરી એટલે તમે ફોન કર્યા.
હા હા, એટલે એને બીક લાગી બરોબર કે ફરિયાદ થશે મારી ઉપર, એટલે તમને બધું સમજાવે ને હા પાડે છે ને.
હા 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 હા
બાકી મનથી તો નથી જ સ્વીકારતો ને, વાત તો એ જ થઈ.
હા. હમ. તો મને કે છે હવે.
મનથી, દિલથી, જાતિ નાતીથી તો સ્વીકારતા જ નથી.
હા
આ તો બીક લાગે છે કાયદાની, એટલે તમને એમ કહે છે કે હું આમ કરી નાખું તેમ કરી નાખું.
હા હા.
બાકી એના મનમાં તો એવો કોઈ પ્રેમ છે જ નહીં.
હા, એટલે મને કાલ રાતે કે છે.
હા, પરાણે આ બધું પરાણે થયું એવું કહેવાય, કાયદાની ડરથી.
હમ. એટલે મને કે હવે આપણે બે હારે જ રહીશું, હવે તું જે છો ઈ તું જ છો, મેં મારું ફેમિલી બધું મૂકી દીધું, મને ઘરેથી કાઢી મૂક્યો છે, નામ છે. મેં કીધું હા, કઈ વાંધો નહીં. મને કે તાત્કાલિક હું અહીંયા આવું લેવા કે તું આવે? મેં કીધું હા, હું ફોન કરીશ.
પણ એમ કહેવાય ને, તું ક્યાં રાખેશ મને, તું ક્યાં રાખીશ,
આપણે ઘર લઈને તું રાજકોટ કે તો રાજકોટ રહી કે અહીંયા રહી એમ.
તમને ક્યાં રહેવું, તમારે જ્યાં રહેવું હોય, આમ રાજકોટ રહેવું રાજકોટ, અમદાવાદ રહેવું તો અમદાવાદ.
હમ હમ હમ
પણ એને કે ભાવનગર રહી ભાડે રાખીને નહીં
હમ. મેં ભાવનગર નું કીધું તો કે છે ના, ભાવનગર નહીં.
કા શું કામ નહીં ભાવનગર?
ભાવનગર કે
તારા તારા ઘરે ક્યાં રહેવું છે? આપણે બીજે ભાડે રાખીને રહેશું.
હા, મેં બાર જ કીધું. મેં કીધું અહીંયા ભાવનગરમાં મેં કીધું કેટલાય મેં કીધું મળે છે ઘર, મેં કીધું તો આપણે છે ને ભાવનગર બાર રહી ને અહીંયા બાર તીન તાર જોબ કરશું, આપણે ક્યાં કોઈના ઘરે જવું છે મેં કીધું.
હા
અને ક્યાં કોઈને બોલાવે છે, તીન તાર તમારા ફેમિલી નથી બોલાવતા, આપણે નથી કોઈને બોલાવે.
હા.
મેં બી બોલાવશે બોલાવે, નહીં બોલાવે નહીં બોલાય, બીજું શું, આપણે તો અલગ આપણું કરી ખાવું છે ને મેં કીધું.
હમ. બરોબર. હમ
તો કે ના, ભાવનગરમાં ને અહીંયા મારા કેટલા હગાવાલા હોય ને અહીંયા ખોટી લપુ થાય.
હમ. કા તો તારે તે તો કીધું ને મારે કોઈની હારે લેવા દેવા નથી, તું કેમ કરવાનું, આપણે બે નોકરીઓ તો તને હું ચિંતા થાય છે ને કે તારી આબરૂ જાય છે.
હા હા, એટલે કે હા, એટલે કે ખોટી લપ થાય એમ કરતા તું કેતી હોય.
કોઈ ખોટી લપ ન થાય. શું લપ થાય તારે?
હા.
બરોબર, દુનિયા હારે કઈ લેવા દેવા નથી. તારે મેરેજ કરેલા છે, કઈ આપણે કઈ ઓલું તો કર્યું, કોર્ટ મેરેજ કાયદેસર કર્યા જ છે, એમાં ખોટું શું છે?
હમ. હા. હમ. હા, એટલે કે છે તું કેતી હોય તો કે રાજકોટમાં રહી, તું કેતી હોય તો અમદાવાદમાં રહી, આ બાજુ મહેસાણા સાવરકુંડલા બાજુ મારે જોબ છે એમ રહી.
હા, બરાબર રે. એટલે એને એકલાને જૈન સગે વાલેમાં જવું હોય તો ઉપાધિ નહીં, કોઈ ઓળખે નહીં. હા, બરોબર રે.
એમ.
એટલે જોઈ લો બેન, હવે તમારે જે રીતે કરવાનું હોય, તમને જે અનુકૂળ આવે, શાંતિથી બેસીને વિચારી લ્યો.
હમ. હા.
એવું હોય તો એને રૂબરૂ એકવાર બોલાવીને મળી લ્યો, ચર્ચા કરી લ્યો, બધી બાબતની ચોખવટ કરી લ્યો.
હા. હમ.
પછી કાલ સવારે
ના, મેં તો કીધું મને, હા, મેં મારા ભાઈને કીધું ને મારા ભાઈએ મને કીધું તું પેલા એમ ડાયરેક્ટ એમ કે કે હું લેવા આવું છું તો એમ જાતો જ નહીં.
તમે કોઈ એવું હોય તો બીજા કોઈ આવા ફેમિલી કોર્ટના વકીલો હોય એની સલાહ લઈ લ્યો.
હા. હા.
બરોબર.
હા, એટલે મેં કીધું વાંધો નહીં, હું પૂછી જોઈશ. મારા ભાઈ કે સર ને તું પૂછી લે.
તમને એવું હોય ને, એક બેનના ગઈ વખતે નંબર આપ્યા હતા કે નહીં ખબર નહીં, બેનના નંબર આપું છું, એ સામાજિક કાર્યકર્તા છે અને આવી બાબતો મેટ્રો ઘણી બધી સોલ્વ કરે છે, તો એકવાર એની સલાહ લઈ લો, તમને નંબર મોકલાવું.
હા. હા. હમ. હમ. હા, તો વાંધો નહીં. સર, એના ભાઈને તો હું કદાચ આ તેડવામાં વચ્ચે બોલાવું ને તો ઈ તો કેવું કરે છે ખબર છે? ઈ તો મને આમ.
એ હવે તમે બેન જાતે કરેલું છે, એ કોઈ વચ્ચે નથી.
હા.
બરોબર.
અરે વચ્ચે નથી, પણ ઈ તો શું કે છે.
એને ફોન ન કરતા, મેં તમને કીધું, એને હું કામ હેરાન કરો, વચ્ચે લ્યો.
ના, હું એને નથી હેરાન કરતી સર, હું ફોને નથી કરતી, પણ હું એમ કહું ને કે આ ઓમ મને તેડવા આવસ તો એમ કે અમે આવી અને તમે મને એવું લખાણ ન કરી દો કે તમે બે ગમે ઈ કરો, અમારે કઈ લેવા દેવા નહીં.
પણ એવું કોઈ લખાણ થોડી કરી દેવાનું હોય, એને બોલ ફોન જ ન કરવાનો હોય, એને જાણ જ ન કરવાની હોય.
હા, હું તો કરતી જ ને.
એને કોઈને કોઈ લખાણ એવું ક્યાંય ન હોય.
હા, હું ના હું.
એને કે આવડો મને લખાણ કરી દેશે કે હું તેડી લઉં છું, ભેગી રાખીશ, બધે આના પત્ની તરીકે બધા અધિકાર આપી છે, એવું લખાણ કરી દેશે મને?
હા. હા,
હાલો, આ હોમ કરી દેશે લખાણ એવું?
હું કહીશ હવે, મને કે છે ને તો હું કહીશ, મને તો નથી કરતો, મારા ભાઈ ને ઈ રહ્યો ઈ ફોન કરી કરીને કહે છે.
અને હું તમને એટલે કહું છું કે ઓલા બેનના નંબર આપું છું, એ આ બધી ફેમિલી મેટરનો એનો વધારે અનુભવ છે મારી કરતા.
હા. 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 હા.
તમે એની સાથે એકવાર વાત કરી લ્યો. કે કોઈ ફેમિલી એડવોકેટ હોય, આવા ફેમિલીના કેસ લડતો હોય, એવા લોકોની સલાહ લઈ લ્યો.
હા. હા. હમ.
કે મેં તમને એટલે કીધું હતું, તમે એક પોલીસ સ્ટેશનમાં અરજી કરો, અરજી કરો ને એટલે પોલીસ ત્યાં બોલાવે નહીં ને, ફરિયાદ દાખલ ન કરે, પેલા પોલીસ એને બોલાવે, એનું નિવેદન લે, પછી એમ કહી દે કે લખાણ કરી ન્યા આપી દે તો ભાઈ હું હવે તેડી લઉં છું, મારે આ બધું કઈ વાંધો નથી, આમ નહીં કરું તેમ નહીં કરું.
હા. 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 હા.
અને પોલીસે બે શબ્દ એને કહે એટલે એ થોડુંક શું છે વ્યવસ્થિત થઈ જાય, કાયદેસર જેવું.
હમ. હા. હા, તો વાંધો નહીં. હા, તો વાંધો નહીં, તો એમ કરે.
પણ તોય છતાં એકવાર તમે સલાહ લઈ લ્યો કોઈની, બરાબર?
હા.
પછી શું જોઈએ.
હા તો હા, તો વાંધો નહીં sir, thank you sir.
Welcome.